નમસ્કાર મિત્રો, આજે આપણે વિરમગામના વડલે બેઠેલી મહામાયા માં મેલડીમાના ઇતિહાસ વિશે વાત કરીશું. તો મિત્રો, સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જાણીએ. મિત્રો, અમદાવાદથી સાઠ કિલોમીટરના અંતરે આવેલું વિરમગામ છે અને વિરમગામમાં મુનસર તળાવ છે અને આ તળાવના કાંઠે એક ઘટાદાર વડલો છે અને તેના નીચે માતા મેલડીમાં બિરાજમાન છે અને એની બાજુમાં જ એક રાજા રાણીના પાળિયા પણ છે અને તેને સતસતીના નામે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, શું હશે આ બધો ઇતિહાસ? તો ચાલો તેને વિસ્તારથી જાણીએ. મિત્રો, આ તળાવ સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ ઈસવીસન એક હજાર નેવુંમાં બંધાવ્યું હતું અને ત્યારે આ તળાવનું નામ માનસરોવર રાખવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં આ તળાવને મુનસર તળાવ તરીકે ઓળખવામાં આવે છે અને ત્રણસો જેટલી આ તળાવની પાળ ઉપર દેવી દેવતાઓની ડેરીઓ આવેલી છે. અને એના પછી વર્ષો વીત્યા અને સરકાર બદલાય છે અને હરખાજી રાજાની વિરમગામની ગાદી ઉપર નિમણૂક કરવામાં આવે છે અને આ રાજા ખૂબ જ ન્યાયપ્રિય અને સારી નીતિવાળો રાજા હતો અને તેને બધી જ વાતે સુખ વૈભવ હતું, પરંતુ તેને શેર માટીની ખોટ હતી અને આ વાત તેમને કાંટાની જેમ ખૂંચતી હતી. અને ત્યારે ઘટના એવી બને છે કે આ તળાવની પાળે એક દેવી પૂજકોનો ડંગો આ મુનસર તળાવે આવી અને રોકાય છે અને આ દંગડો ત્યાં થોડાક દિવસ પૂરતો રોકાય છે અને દિવસે તે ત્યાં જ રહે છે ને રાત્રે તે આજુબાજુના ગામમાં અને વિરમગામમાં તે બટકું રોટલા માટે નીકળતો અને એમની સાથે માતા મેલડીનો કરંડિયો પણ હતો અને તેને ત્યાં એક વડલાનું ઝાડ હતું. આ વડલાની ડાળ ઉપર તેઓ માતાજીનો કરંડિયો લટકાવતા અને ત્યાં રહેતા હતા. અને એક રાત્રે તેઓ માતાજીનો તાવો કરે છે અને તાવામાં ડાક ડમર વાગે છે, માતાજીનો રૂડો માંડવો બાંધ્યો છે અને ગરમ ગરમ ઉકળતું તેલ ઉકળી રહ્યું છે અને તેમાં માતા મેલડીનો ભૂવો બે હાથ નાખી નાખી અને પૂરીઓ બહાર કાઢી રહ્યો છે અને ગરમ લાય તેલમાં પોતાના મોઢાને ધોવે છે. એમ છતાં જરા પણ તેના શરીર ઉપર કોઈ ઈજા થતી નથી. અને આ ઘટના જ્યારે વિરમગામના વાસીઓ જુએ છે ત્યારે તેઓ આશ્ચર્યમાં પડી જાય છે અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે રાજાની પાસે અને ત્યાં જઈ અને આ સમગ્ર ઘટનાની જાણ કરે છે કે હે મહારાજ, મુનસર તળાવે દેવી પૂજકોએ માતાજી મેલડીનો નવરંગો માંડવો નાખ્યો છે અને તેમની માતા એટલી જબરી છે કે સમરે સાદ પૂરે છે અને ઉકળતા તેલમાં તેઓ બધા જ હાથ નાખી નાખીને પૂરીઓ બહાર કાઢે છે, એમ છતાં માતા મેલડી તેમને જરાય કંઈ થવા દેતી નથી. તો હે મહારાજ, આવી મેલડી તમને દીકરો તો જરૂર આપશે, તમારું વાંજિયા મેણું જરૂર ભાગી નાખશે.
ચાલો મહારાજ એમના દર્શન કરવા. ત્યારે રાજા રાણી ત્યાંથી ચાલતા ચાલતા મુનસર તળાવે આવે છે અને આવીને જુએ છે તો સાચે જ ગરમ લાય ઉકળતા તેલમાંથી ભુવાજી પૂરીઓ બહાર કાઢી રહ્યા છે અને માતા મેલડી સોળે કળાએ ભુવાજીના શરીરમાં ધૂણી રહી છે. ત્યારે આ રાજા રાણી ઓશિયાળું આંસુ પાડે છે અને કહે છે કે હે માં મેલડી, માડી તારા આવા ચમત્કાર આજે પહેલીવાર જોયા છે, પણ માં આજે આ રાજાનું રાજ્ય વાંજ્યું જાય છે અને જો મારા ઘરે એકાદ કુંવરનો જન્મ થઈ જાય ને માં, તો મારું વાંજ્યા મેણું દૂર થઈ જાય, નહીતર હવે મારી ઉંમર પહોંચી છે. ત્યારે માં મેલડી કહે છે કે રાજન, જરાય ચિંતા કરતો નહીં, હું કળિયુગની દેવી માતા મેલડી બોલું છું અને જા રાજા, આજે હું મેલડી તને વચન આપું છું કે તને એક નહીં પરંતુ બે બે દીકરા આપું અને ચારેય દિશામાં તારું નામ રોશન કરે ને એવા બે દીકરા જો તારા ઘરે જન્મ થાય ને તો એકનું નામ જીવણ અને બીજાનું નામ જગમાલ પાડજે. જા રાજા, આવું આ એક દેવી પૂજકની મેલડીનું તને વચન છે. અને આટલું વચન મળતાની સાથે જ રાજા રાણી ઘણા ખુશ થઈ ગયા અને પોતાના મહેલમાં જઈ અને હવે તો રાત દિવસ તુહીમાં મેલડી તુહીમાં મેલડીના નારા લગાવી રહ્યા છે. અને આ બાજુ દેવી પૂજકો તો ત્યાં થોડાક દિવસ પોતાના ડંગા નાખીને રહ્યા હતા અને હવે તેઓ આ મુલસર તળાવેથી ચાલી નીકળ્યા. અને આ બાજુ સમય વીત્યો અને સાચે જ માં મેલડીના કહેવા પ્રમાણે આ રાણીને બે કુંવરોના જન્મ થાય છે. તેથી માં મેલડીના કહેવા પ્રમાણે તેઓ એકનું નામ જીવણ અને બીજાનું નામ જગમાલ પાડે છે. અને આમ પછી હવે આ કુંવરો ધીમે ધીમે મોટા થઈ રહ્યા છે. અને ત્યારે એક રાત્રે રાજા સૂતો હોય છે અને તેના સપનામાં માતા મેલડી આવે છે અને આવીને કહે છે કે રાજન, તને બે કુંવરો મળી ગયા ને, હવે તને કોઈ વાતે ખોટ છે ખરી? ત્યારે રાજા કહે છે કે માં, તારા કહેવા પ્રમાણે મારા ઘરે બધી જ રીતે સુખ સંપત્તિ થઈ ગઈ છે, હવે મને કોઈ વાતે કોઈ તકલીફ નથી. અને ત્યારે માં મેલડી કહે છે કે હે રાજન, હું મુનસર તળાવના કાંઠે બેઠેલી વડલાવાળી માતા મેલડી છું અને લે આ ત્રિશૂળ અને વહેલી સવારે વાજતે ગાજતે મને આ મુનસર તળાવના કાંઠે જે વડલો છે ને એના નીચે મારા બેસણા કર, હું મેલડી હવે ત્યાં બેસવા માગું છું અને એ મુનસર તળાવના કાંઠે મારી મેલડીનો વાસ છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ બીજા દિવસની વહેલી સવારે રાજા જુએ છે તો તેની પાસે સાચે જ ત્રિશૂળ હોય છે અને પછી તે બધી જ વાત તેની રાણીને કહે છે અને પછી આખા એ ગામની સાથે મળી અને પછી વિરમ ગામના વડલે આવી અને એ ત્રિશૂળ ત્યાં રોપે છે અને માં મેલડીના ત્યાં બેસણા થાય છે. અને મિત્રો, અત્યારે પણ તમે આ વિરમ ગામના વડલે જશો તો અત્યારે પણ તમને એ ત્રિશૂળ જોવા મળશે. અને જ્યારે રાજાએ ત્યાં ત્રિશૂળ મૂક્યું અને માં મેલડીની જ્યારે સ્થાપના કરી ત્યારે સપનામાં આવેલી માં મેલડીએ એમ પણ કહ્યું હતું કે રાજન, જેવી તું મારી સ્થાપના કરશે ને ત્યારે હું મેલડી તને વિરમગામના વડલે દર્શન આપીશ અને સાક્ષાત મારું સ્વરૂપ દેખાડીશ. ત્યારે આમ જ્યારે આ બાજુ રાજાએ આ ત્રિશૂળ મૂકીને વિરમગામના વડલા નીચે જ્યારે માં મેલડીની સ્થાપના કરી, ત્યાં તો ત્રિશૂળની પાછળથી સવા વેતની નાગણી બની અને જીભના લપકારા કરીને મારી મેલડી આ રાજાને દર્શન આપે છે. અને પછી તો ત્યાં રાજાની સાથે આખું ગામમાં મેલડીની સેવા પૂજા કરવા લાગ્યું. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને રાજાનું આયુષ્ય પૂરું થાય છે અને તે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે ને પથારીએ પડ્યો છે અને પછી આ રાજાનું મોત થઈ જાય છે. અને જ્યારે રાજાનું મોત થઈ ગયું ત્યારે તેની પત્ની પણ ખૂબ જ દુઃખી થઈ જાય છે અને ભાગી પડે છે અને કહે છે કે મારા સ્વામી વગર હું પણ જીવતી રહીને શું કરીશ? અને આમ આવું કહી અને પછી તો વિરમગામના એ મુનસર તળાવની એક પાળે આ રાજાની જ્યારે સૈયા ખડકાણી ત્યારે તેના ઉપર આ રાજાનો જ્યારે દેહ મૂકવામાં આવ્યો ત્યારે તેની રાણી પણ એ દેહને પોતાના ખોળામાં લઈ અને એ પણ ત્યાં જ અગ્નિમાં સતી થઈ જાય છે. અને આમ આવી રીતે રાજા રાણીનો આજે પણ આ રાજા રાણીનો ત્યાં પાળ્યો છે અને સત સતીના નામે તેઓ ઓળખાય છે. અને પછી આ બાજુ હવે આ જીવણ અને જગમાલ બંને એકલા પડી ગયા અને તેઓ રડી રહ્યા છે. ત્યારે મુનસર તળાવથી મારી લોઢાના દાંતવાળી મેલડી આ જીવણ અને જગમાલની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને જીવણ અને જગમાલને એકને પાવો અને બીજાને વીણા આપે છે અને કહે છે કે લો મારા દીકરાઓ, તમને મેં મેલડી આપ્યા છે ને તમે મારી મેલડીના દીકરા છો, માટે જ્યારે પણ તમને જીવનમાં દુઃખ પડે ને ત્યારે આ પાવોને વીણા વગાડજો. અને જો મેલડી ગમે ત્યાંથી જો દુનિયાના છેડે બેઠી હોય પરંતુ તમારો પાવો વાગતાની સાથે જો તમારી પાસે આવીને હાજર ના થઉં ને તો મને મુનસરના તળાવવાળી મેલડીને ઓળખે કોણ? અને આમ આવી રીતે માં મેલડી એ બંને બાળકોના વારે આવે છે અને પછી તો પાવો આપે છે. અને મિત્રો, એના પછી જીવણ જગમાલની તમે ઘણી એવી વાર્તાઓ પણ સાંભળી હશે અને ઘણા ઇતિહાસ પણ જાણ્યા હશે કે માં મેલડીએ તેમના નામ ઇતિહાસના ચોપડે અમર કરી નાખ્યા હતા. અને એના પછી દર રવિવારને મંગળવારે માં મેલડીના માનવ મહેરામણ ત્યાં ઉમટાવા લાગ્યો. અને ત્યારે એક સમયની વાત છે અને ઘટના એવી બને છે કે ભગવાનભાઈ નામનો એક માણસ કે જે ત્યાં રડતો રડતો આવે છે અને માતા મેલડીની સામું રડતા રડતા કહેવા લાગ્યો કે હે મારી મેલડી, મારી આ સંસારનો ત્યાગ કરીને આવ્યો છું અને હવે મારે જીવવું નથી. મારી અહીંયા તારી સામું મારે મારો દેહ છોડી દેવો છે, હું મરવા માટે તારી ચોકટ પાસે આવ્યો છું. અને આમ જ્યારે આ ભગવાનભાઈએ માતા મેલડી સામું રડીને આટલી અરજી કરીને ત્યાં તો ત્યાં એક એંસી વર્ષની ડોસી આવે છે અને આવીને કહેવા લાગી કે દીકરા, તું કેમ રડે છે ને તારે કેમ મરવું છે? ત્યારે ભગવાનભાઈ એટલું કહે છે કે આ સંસારમાં મારું કોઈ નથી અને હું એકલો આ સંસારમાં રહેવા નથી માગતો. હું સંસારનો ત્યાગ કરી અને મારો દેહ છોડવા આવ્યો છું. ત્યારે આ ડોશી એટલું કહે છે કે દીકરા, તારે કાંઈ કરવાની જરૂર નથી અને આજથી હું તને કહું છું કે તારે આ માતા મેલડીની સેવા પૂજા કરવાની છે. જા, આ માતા મેલડીની સેવા પૂજા કર અને તારો જન્મારો માં મેલડીની સેવા પૂજામાં પૂરો કર. આટલું કહી અને પછી જ્યારે આ ભગવાનભાઈ બાજુમાં જુએ છે તો ત્યાં ડોશીમાં હતા જ નહીં. ત્યારે ભગવાનભાઈ માં મેલડીના સંકેતને સમજી ગયા કે આ બીજું કોઈ નહીં પરંતુ આ તો આ મુનસરના તળાવવાળી મારી લોઢાના દાંતવાળી મેલડી છે અને તેમણે મને આદેશ કર્યો છે કે મારી સેવા પૂજા કર અને દીન દુખિયાના દુઃખ દૂર કરજે. ત્યારથી આ ભગવાનભાઈ માતા મેલડીના ભુવા બની જાય છે અને માતા મેલડીની સેવા પૂજામાં તેઓ લાગી જાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે વિરમગામના વડલાવાળી મારી લોઢાના દાંતવાળી મેલડીના. મિત્રો, આવા જ વિડીયોને રોજે રોજ જોવા માટે આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.